આવનારા 17 સપ્ટેમ્બર આપણા લોકલાડીલા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે કચ્છ જિલ્લા ભાજપ દ્વારા સેવા કાર્યોનું પખવાડિયું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય શ્રી જેપી નડ્ડાજીની સૂચના અનુસાર ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબના નેતૃત્વમાં અને કચ્છ જિલ્લા ભાજપ અધ્યક્ષ શ્રી દેવજીભાઈ વરચંદની આગેવાનીમાં આ સેવાકીય અભિયાન હાથ ધરવામાં આવશે. જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદે જણાવ્યું કે ભાજપના કાર્યકર્તાઓએ આયોજનબદ્ધ રીતે વિવિધ સેવાકીય અને સામાજિક કાર્યક્રમો જેમ કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ, આરોગ્ય તપાસ કેમ્પ, જરૂરિયાતમંદોને મદદ તેમજ જનજાગૃતિ અભિયાનો યોજીને વધુમાં વધુ લોકોને જોડાવાનું છે. શ્રી વરચંદે કાર્યકર્તાઓને અપીલ કરી કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે શુભેચ્છાઓ પાઠવી તેમની પ્રેરણાદાયક જીવન યાત્રામાંથી પ્રેરણા લેવી જોઈએ. આ અભિયાન કચ્છ જિલ્લામાં 17 સપ્ટેમ્બરથી શરૂ થઈ પખવાડિયા સુધી ચાલુ રહેશે.
આ દેશના સન્માનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આવતી 17મી સપ્ટેમ્બરમાં એમનો જન્મદિવસ છે, ત્યારે સમગ્ર દેશમાં એ જન્મદિવસને નિમિત્ત બનાવીને અલગ અલગ પ્રકારના સેવાના કામો દ્વારા સેવા પખવાડિયું એટલે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર મહાત્મા ગાંધી જયંતિ સુધી એ પખવાડિયા આખાના અલગ અલગ કાર્યક્રમો દ્વારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એ આ સેવા કાર્યમાં જોડાશે. 17 તારીખે જિલ્લા કેન્દ્ર ઉપર એક મોટું રક્તદાન કેમ્પ થશે. પછી બધા જ તાલુકાઓમાં એ બીજા દિવસે 18 તારીખે રક્તદાનનો કાર્યક્રમ થવાનો છે. એવી રીતે નરેન્દ્રભાઈના જીવન ઉપરની વાત લઈને એક પ્રબુદ્ધ વર્ગની એક ગોષ્ઠી થવાની છે. એવી જ રીતે 25 તારીખના પંડિત દીનદયાલજીની જન્મતિથિ નિમિત્તે એમને પુષ્પાંજલિ અમારા 1844 બૂથો છે, એ બૂથો ઉપર કાર્યક્રમ થવાનો છે. અને એની સાથે જ એ એક પેડ મેં મા કે નામ એ અંતર્ગત એ બધા જ 1844 બૂથોમાં એ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કરવામાં આવશે. નરેન્દ્રભાઈના જન્મદિવસને નિમિત્ત બનાવીને અલગ અલગ જગ્યાએ મેડિકલ કેમ્પોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે 27, 28 તારીખના દિવ્યાંગો માટેના અલગ અલગ કાર્યક્રમો અને એમાં દિવ્યાંગોને કેવી રીતે આપણે એને રાહત કરી શકીએ એના માટે દિવ્યાંગો માટે એ અલગ અલગ ટ્રાયસિકલ, બાકી બધા વિતરણના કાર્યક્રમો કે એવું નાના મોટા કાર્યક્રમો થવાના છે. અને આ સમગ્ર પખવાડિયા દરમિયાન 17 તારીખથી 2 ઓક્ટોબર સુધી અલગ અલગ શહેરોમાં અલગ અલગ જગ્યાએ સ્વચ્છતાના અલગ અલગ કાર્યક્રમો એ થવાના છે. અને પ્રત્યક્ષ 2 તારીખના વિશેષ સ્વચ્છતાની એક ઝુંબેશ ચલાવીને 2 ઓક્ટોબરના મોટી સંખ્યામાં બધા કાર્યકર્તાઓ સ્વચ્છતા અભિયાનમાં જોડાશે. આ પ્રકારે કુલ મળીને એવી રીતે જે કંઈ ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા જે કુપોષિત બાળકો છે એના માટેની સુપોષણની કીટનું પણ વિતરણ, એ જેટલા આખા કચ્છમાં કુપોષિત બાળકો છે એના પરિવારને આ સુપોષિત કીટનો આપવાનો પણ એક કાર્યક્રમ થવાનો છે. કુલ મળીને નરેન્દ્રભાઈના જન્મદિનને માધ્યમ બનાવીને સમાજમાં અલગ અલગ જગ્યાએ કાર્યકર્તાઓ જશે અને એ લોકોને કેવી રીતે વધારે વધારે આપણે ઉપયોગી થઈ શકીએ એના માટેના અલગ અલગ કાર્યક્રમો પાર્ટી દ્વારા થવાના છે.